જય ભોલેનાથ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ધાર્મિક પુરાણમાં. હિન્દુ ધર્મમાં દેવાધિદેવ મહાદેવની ઉપાસનાનો સૌથી મોટો અને પવિત્ર તહેવાર એટલે મહાશિવરાત્રિ. શિવભક્તો આખા વર્ષ દરમિયાન આ પવિત્ર રાત્રિની કાગડોળે રાહ જોતા હોય છે. વર્ષ બે હજાર છવ્વીસમાં આ મહાપર્વ પંદર ફેબ્રુઆરી રવિવારના રોજ ઉજવાવા જઈ રહ્યો છે. પુરાણો અનુસાર આ એ જ પવિત્ર રાત્રિ છે જ્યારે શિવ અને શક્તિનું મિલન થયું હતું. ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ આ જ દિવસે સંપન્ન થયા હતા. પરંતુ મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસની આ મહાશિવરાત્રિ માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં, પરંતુ જ્યોતિષશાસ્ત્ર અને ગ્રહોની ચાલ મુજબ પણ અત્યંત વિશેષ અને દુર્લભ માનવામાં આવે છે. આ મહાશિવરાત્રિએ આકાશગંગામાં ગ્રહો અને નક્ષત્રોનો એક એવો અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જે અમુક રાશિઓના લોકોનું સુતેલું ભાગ્ય જગાડવા જઈ રહ્યો છે. મહાદેવની સીધી કૃપાદ્રષ્ટિ અમુક ખાસ રાશિઓ પર પડવાની છે, જેનાથી તેમના જીવનના તમામ દુઃખો, આર્થિક સંકટો અને કષ્ટોનો અંત આવશે. તો ચાલો, આજના આ વિડીયોમાં આપણે વિસ્તારથી જાણીએ કે પંદર વીસ ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસની આ મહાશિવરાત્રિ કઈ કઈ રાશિઓ માટે વરદાન સાબિત થવાની છે અને કોના પર ભોળાનાથ ધન અને સુખની વર્ષા કરવાના છે. વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે અંતમાં મેં દરેક રાશિ માટે મહાદેવને પ્રસન્ન કરવાનો એક અત્યંત સરળ અને અચૂક ઉપાય પણ જણાવ્યો છે. ગ્રહોનો વિશેષ સંયોગ અને શિવ કૃપા. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર જ્યારે પણ શિવરાત્રિ પર ગ્રહોનો શુભ સંયોગ બને છે, ત્યારે તેની સીધી અસર માનવ જીવન પર પડે છે. બે હજાર છવ્વીસની મહાશિવરાત્રિ પર ન્યાયના દેવતા શનિ મહારાજ પોતાની જ રાશિ કુંભમાં બિરાજમાન હશે. શનિદેવ, જે ભગવાન શિવને પોતાના ગુરુ માને છે, તેમની આ સ્થિતિ એક મહાન રાજયોગનું નિર્માણ કરી રહી છે. આ ઉપરાંત સૂર્ય અને ચંદ્રની ગોચર સ્થિતિ પણ એક અત્યંત સકારાત્મક ઊર્જા ઉત્પન્ન કરી રહી છે. આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલી શિવ પૂજા હજાર ગણું વધારે ફળ આપે છે. જે લોકોના જીવનમાં લાંબા સમયથી સંઘર્ષ ચાલી રહ્યો છે, નોકરી કે વ્યાપારમાં પ્રગતિ અટકી ગઈ છે કે પછી પારિવારિક જીવનમાં અશાંતિ છે, તેમના માટે આ શિવરાત્રિ કિસ્મતના દરવાજા ખોલનારી સાબિત થશે.
તો આવો, હવે કોઈ પણ વિલંબ કર્યા વિના જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર ભોળાનાથ બંને હાથોથી આશીર્વાદ વરસાવવાના છે. કઈ રાશિઓનું ખુલશે ભાગ્ય? સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના સ્વામી મંગળ છે અને શિવ કૃપાથી આ શિવરાત્રી તમારા માટે કોઈ ચમત્કારથી કમ નહીં હોય. જો તમે લાંબા સમયથી દેવામાં ડૂબેલા છો અથવા આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો, તો મહાદેવની કૃપાથી તમને અચાનક ધનલાભ થવાની પૂરેપૂરી સંભાવના છે. નોકરિયાત વર્ગને પ્રમોશન મળી શકે છે અથવા નવી સારી નોકરીની ઓફર આવી શકે છે. વેપારમાં અટવાયેલા નાણાં પરત મળશે. તમારે શિવરાત્રીના દિવસે શિવલિંગ પર લાલ ચંદન અને લાલ પુષ્પ અર્પણ કરવા જોઈએ. તેનાથી તમારી પ્રગતિના તમામ રસ્તાઓ ખુલી જશે. બીજી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રી માનસિક શાંતિ અને પારિવારિક સુખ લઈને આવી રહી છે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ શિવજીની કૃપાથી દૂર થશે. જે યુવાનો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તેમને ઈચ્છિત ફળ મળશે. તમારા જીવનમાં એક નવી સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. ભોલેનાથની વિશેષ કૃપા મેળવવા માટે તમારે શેરડીના રસથી શિવલિંગનો રુદ્રાભિષેક કરવો જોઈએ. ત્રીજી રાશિ છે કન્યા. કન્યા રાશિના લોકો સ્વભાવે ખૂબ મહેનતુ હોય છે, પરંતુ તેમને ઘણીવાર મહેનતનું પૂરું ફળ મળતું નથી. બે હજાર છવ્વીસની આ મહાશિવરાત્રી તમારા માટે ભાગ્યોદયનો સમય લઈને આવી રહી છે. સામાજિક માનસન્માનમાં અદ્ભુત વધારો થશે. જે લોકો વિવાહ માટે યોગ્ય જીવનસાથીની શોધમાં છે, તેમને ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદથી સારો જીવનસાથી મળશે. વેપારના ક્ષેત્રમાં મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે. તમારે મહાશિવરાત્રિએ પંચામૃતથી શિવજીનો અભિષેક કરવો અને બિલીપત્ર ચડાવવા. ચોથી અત્યંત નસીબદાર રાશિ છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના સ્વામી પણ મંગળદેવ છે. તમારા માટે આ મહાશિવરાત્રી આર્થિક દ્રષ્ટિએ એક સુવર્ણ સમય લઈને આવી છે.
પ્રોપર્ટી કે જમીન મકાનને લગતા અટકેલા કામો પૂર્ણ થશે. શત્રુઓ અને વિરોધીઓ તમારાથી પરાસ્ત થશે. સમાજમાં તમારું વર્ચસ્વ વધશે. અચાનક ક્યાંકથી મોટો ધન લાભ થઈ શકે છે. વૃશ્ચિક રાશિના લોકોએ મહાશિવરાત્રિના દિવસે ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો અને શિવલિંગ પર કાળા તલ મિશ્રિત જળ ચડાવવું જોઈએ. અને પાંચમી અને સૌથી વિશેષ રાશિ છે કુંભ રાશિ. શનિદેવ કુંભ રાશિમાં જ બિરાજમાન છે અને શિવ આરાધનાથી શનિદેવ સૌથી વધુ પ્રસન્ન થાય છે. કુંભ રાશિના જાતકો માટે આ સમયગાળો જીવનને નવી દિશા આપનારો બની રહેશે. તમે જે પણ કામમાં હાથ નાખશો તેમાં સો ટકા સફળતા મળશે. વિદેશ યાત્રાના યોગ બની રહ્યા છે અને શેરબજાર કે રોકાણમાંથી સારો નફો મળી શકે છે. તમારે શિવરાત્રિએ ગંગાજળમાં કેસર નાખીને શિવજીને અર્પણ કરવું અને ગરીબોને અન્નનું દાન કરવું. અન્ય રાશિઓ માટે વિશેષ મહાઉપાય. હવે જે મિત્રોની રાશિ આ પાંચમાં નથી, તેમણે બિલકુલ નિરાશ થવાની કે ગભરાવવાની જરૂર નથી. આપણા મહાદેવ તો ભોળાનાથ છે. તે માત્ર એક લોટો જળ અને શ્રદ્ધાથી ચડાવેલા એક બીલીપત્રથી પણ પ્રસન્ન થઈ જાય છે. શિવજી કોઈની સાથે ભેદભાવ નથી કરતા. આ મહાશિવરાત્રિએ તમામ રાશિના લોકોએ સવારે વહેલા ઉઠી સ્નાન કરી અને નજીકના શિવ મંદિરે જવું. શિવલિંગ પર તાંબાના લોટામાંથી જળની ધીમી ધાર કરતા કરતા ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. ત્યારબાદ શિવજીને ચંદનનો લેપ કરવો, આંકડાના ફૂલ, ધતુરો અને ત્રણ અથવા પાંચ બીલીપત્ર અર્પણ કરવા. જો શક્ય હોય તો મહાશિવરાત્રિનું વ્રત જરૂર રાખવું અને રાત્રિ જાગરણ કરી શિવ ભજન કે શિવ ચાલીસાનો પાઠ કરવો. બસ આટલું કરવાથી ભોળાનાથ તમારા જીવનના તમામ કષ્ટો હરી લેશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. તો મિત્રો, આ હતી પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની મહાશિવરાત્રિ અને તે દિવસે ચમકનાર ભાગ્યશાળી રાશિઓની સંપૂર્ણ માહિતી. મને આશા છે કે તમને આ વિડિયો ખૂબ જ ઉપયોગી અને માહિતીસભર લાગ્યો હશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને હમણાં જ લાઇક કરો અને તમારા મિત્રો, પરિવારજનો અને શિવભક્તો સાથે જરૂરથી શેર કરો. અને હા, જો તમે હજુ સુધી આપણી ચેનલ ધાર્મિક પુરાણ અને સ્ટોરીઝને સબસ્ક્રાઇબ નથી કરી, તો આવી જ સચોટ, ધાર્મિક અને પૌરાણિક માહિતી મેળવવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ બટન દબાવી દો અને બેલ આઇકોન ઓન કરી દો.
કમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધા સાથે હર હર મહાદેવ અથવા ઓમ નમઃ શિવાય લખવાનું બિલકુલ ચૂકતા નહીં. ભોળાનાથ તમારા સૌની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. ફરી મળીશું એક નવા ધાર્મિક વિડિયો અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જોતા રહો ધાર્મિક પુરાણ. જય ભોલેનાથ, હર હર મહાદેવ.